જય સિયારામ, જય કલ્કી. રાજકોટ રણુજા મંદિરની મેટરની વાત કરવાની છે. આજે આપણે સવારે જે પ્રમાણે બાપુનું ઇન્ટરવ્યૂ લીધું એ જ પ્રમાણે બાપુના નિયમ જે ટ્રસ્ટનો પહેલેથી હતો એ જ નિયમ મુજબ આપણે માંગણી કરીએ છીએ. તેમ છતાં અમુક લોકો પ્લાનિંગ પૂરે પૂરું કરે છે. બેગના રાઉન્ડમાં રમનારા રાજકારણીઓ સમા આવતા નથી અને આગળ આગળ એના વ્યક્તિઓ કરે છે. તો કાલની તારીખમાં રણુજા મંદિરની જે કાંઈ નીતિ નિયમ છે, જે બાપુને લેખિતમાં શાસ્ત્રી બાપુ દ્વારા અને સર્વ સંતોની સહમતિ દ્વારા સ્પષ્ટપણે લખેલું છે, શ્રી રઘુનાથ બાપુ ઉત્તરાધિકારી તરીકે છે, જે સંપૂર્ણ રણુજા મંદિરનો કોઈ પણ આર્થિક વ્યવહાર હોય, બાર બાંધકામ હોય કે જગ્યા ભાડે આપવી હોય, લગ્ન પ્રસંગ રાખવો હોય, એમના હકદાર રઘુનાથ બાપુ છે, જે સ્પષ્ટપણે સંતોની સમિતિ દ્વારા લખેલ છે. આપણે એ જ હક લેવા અને માંગવા જાય છે. તેમ છતાં જે લોકો ટ્રસ્ટમાં નામ પણ નથી, જેને કંઈ લેવા દેવા પણ નથી, ક્યાંક ને ક્યાંક સારી રીતે રણુજા મંદિરની આર્થિક વ્યવસ્થામાં નજર નાખવાનો પ્રયાસ કરતા હોય તેવા લોકો ગામની અંદર રાજકારણીઓ અને તેવા લોકો સાથે ખુશફૂસ ખુશફૂસ કરી અને મોટી વાત કરવાની પ્રયાસ કરતા હોય ને હાથે કરીને રણુજા મંદિરને અમારે સોશિયલ મીડિયામાં લઈ આવવું પડે છે અને હાથે કરીને બધાના નામ લેવડાવવા મજબૂર કરે છે એવા મુકેશ અને પરસોત્તમભાઈ, મહેરબાની કરીને પાછળથી નહીં, અમે જ્યારે આવીએ રણુજા મંદિરમાં ત્યારે કાલે આવો અને જે વહીવટ તમે રઘુનાથ બાપુના હાથમાંથી છીનવી લીધો છે, જે અમારી પાસે લેખિત છે, અમે પુરાવા પણ આપે આપી છીએ, લેખિત જ આપી છીએ, બરાબર છે. અને તમે બધે અફવાઓ ઉડાડો છો કે ટ્રસ્ટીઓનું જ હાલે ને ફલાણું જ હાલે ને કોઠારિયાવાળાનું જ હાલે, એમ કરી કરીને આજે બાપુનો બેકગ્રાઉન્ડ તમે ખરાબ કર્યો. જ્યારે અમે વારંવાર બાપુ ઉપર હુમલા થાય છે, બાપુ વિશે ખરાબ બોલે છે, એવા ઘણા રેકોર્ડિંગ ને ઓડિયો વીડિયો વાયરલ કર્યા છે અને ઘણા હજી અમારી પાસે પડ્યા છે, અમે વાયરલ કરવા માંગતા નથી, પણ હવે મજબૂર કરે છે. તો કાલની તારીખમાં જો એ બાપુના સાથમાં જે બાપુનો વહીવટ છે, જે ટ્રસ્ટનો નિયમ છે, એ નિયમ મુજબ બાપુને વહીવટ આપવામાં નહીં આવે અને તો તેને અમથા પણ જે બાપુ પાસેથી તમે વહીવટ છીનવી લીધો છે બે હજાર ઓગણીસ વીસથી, તમે એવી રીતના છીનવી લીધો બાપુ પાસેથી વહીવટ કે આમ વ્યવહાર ન હોય એમ પરસોત્તમભાઈ કરીને છે એને લઈ લીધો. તો તમે લોકોએ જેના કહેવાથી વહીવટ લઈ લીધો છે, જ્યાં સુધી રઘુનાથ બાપુના હાથમાં વહીવટ હતો ત્યાં લગી ટ્રસ્ટનું ઓડિટ ને બધું સંપૂર્ણ થતું, વાઉચર બનતા, તો તમે એવા બધા હતા, તો આજથી સુધી તમે વહીવટ લીધા પછી ટ્રસ્ટનું ઓડિટ કેમ થયું નથી અને કેમ વાઉચર બનાવવામાં નથી આવ્યા એટલા વર્ષથી, પાંચ સાત વર્ષથી કેમ બાપુને તમે હિસાબ નથી આપતા? અને તમારો એવો શું હોદ્દો છે એ નક્કી કરીને રાખજો કે તમે કયા હોદ્દે બાપુ પાસેથી હોદ્દો છીનવી લીધો છે. અને તમારી પાછળ જે બેકગ્રાઉન્ડમાં છે એના કહેવાથી છીનવી લીધો હોય તો લીગલ પ્રક્રિયામાં સામે આવે ત્યારે એ લોકો આવે તો સામે લઈ આવજો, કારણ કે અમે જે આલી છે લીગલ પ્રક્રિયા એ આલી છે, લીગલ લેખિત પ્રક્રિયા છે. લેખિત પ્રક્રિયા હોવા છતાં તમે લોકો ગુંડાગીરી કરીને બાપુને ધમકાવીને તમારી બહુમતી કરી અને આજે જે પણ મંડળો હતા, મહિલા મંડળો હતા અને બાપુ જે ઓપરેટ કરતા એવા લોકોને પણ તમે વિપરીત બનાવી દીધા તમારી ચાલને ગેમથી. એટલે કાલે જવાબ દેવા માટે કાલે રાત દિવસના દસ વાગે, સાડા નવથી દસ વાગ્યાના સમયમાં અમે ત્યાં આવશું અને મીડિયાને લઈને આવશું, સંપૂર્ણ વહીવટ રઘુનાથ બાપુને દેવરાવીને રહેશું. અને જે કંઈ પણ વહીવટમાં આટલા વર્ષ તમે સંભાળ્યું છે એનું જે પણ ગાબડું હશે, જે પણ મંદિરની પ્રતિષ્ઠાને નુકસાની થઈ છે તમારા લુખાઓને કારણે, એ ભરપાઈ કરવા પણ તમારે તૈયાર રહેવું પડશે. સ્પષ્ટ છે. જે રાજકારણીઓ પણ આમાં બેકગ્રાઉન્ડમાં રમે છે એ કૃપા કરીને સામે આવે. અન્યાય થતો હોય ત્યાં અમે હાજર હઈશું જ અને રહેશું જ, અન્યાય થવા નહીં દઈએ. લેખિત છે, સંતની સમિતિની, બધા સંતોની સહમતિથી છે, સ્પષ્ટપણે છે. તેમ છતાં તમે ગુંડાગીરી કરીને વહીવટ છીનવી લીધો. તો આ બે જે વ્યક્તિ છે, મુકેશ અને પરસોત્તમ, એને ખાસ કરીને નમ્ર વિનંતી છે કે કાલની તારીખમાં અમારી સમક્ષ હાજર થાય અને જે કંઈ પણ હિસાબ છે એ પણ આપવાની કોશિશ કરે, લેખિત રાખે. ન આપવાની તેવડ હોય તો કાલે તમારે સ્વીકાર કરવું પડશે કે જે કાંઈ વહીવટ તમે છીનવી લીધો છે તો કાલની તારીખ સુધીનો જે વહીવટમાં ભવિષ્યમાં એ ગાબડું નીકળશે કે જે કાંઈ પણ નીકળશે એ તમારે બેને અને તમારી સાથે સપોર્ટ કરનાર વ્યક્તિઓને ભરવાના રહેશે લીગલ પ્રક્રિયાથી. અને હવે પછી રઘુનાથ બાપુને કોઈ પણ વ્યક્તિઓ વિરુદ્ધમાં કામ કરશે અથવા તો મંદિરની અંદર આવી અને મંદિરની પ્રતિષ્ઠા ઘટે એવા કાર્યો કરે છે, જે બાપુ વિશે અપશબ્દ બોલીને અજાણ્યા શ્રદ્ધાળુઓને બીજી દિશામાં લઈ જાય છે કે ફલાણા બાપુ આમ છે ને આ બાપુ બેહી ગયા ને આ બાપુ આ નાયતના છે ને આવું જે કરે છે, આવાઓને સ્પષ્ટપણે ચોખ્ખીને સ્પષ્ટ ચેતવણી છે કે તમે આ કરવા કરતા તમે મંદિરમાં આવો જ નહીં તો બહુ સારું વાત છે. હવે મંદિરની પ્રતિષ્ઠા અમારે ઘટાડવી નહોતી, બાપુ પણ એટલે જ બેઠા હતા કે હું આ સોશિયલ મીડિયાની અંદર મંદિર મૂકીશ તો મારી ગુરુ પરંપરા જે છે એને હાનિ થાય, પણ મજબૂરીથી તમારા જે મારી નાખવાના, બાપુને મારી નાખવાના પ્લાનને જે એને હમું આવ્યું સમક્ષ, ત્યારે આજે બાપુ બોલતા થયા અને આજે એને અવાજ ઉઠાવ્યો. અને તમે લોકો હજી પણ રઘુનાથ બાપુને એવું સાબિત કરવા માંગો છો કે રઘુનાથ બાપુ ખરાબ છે, રઘુનાથ બાપુ જ આ બધું કરે છે. તમે એક પણ પુરાવો રઘુનાથ બાપુનો જે કંઈ પણ હોય અમારી સમક્ષ રજૂ કરો. બાકી અમે તમારા પુરાવા એવા રજૂ કરી કે તમે રઘુનાથ બાપુને જબરજસ્તી વહીવટ લઈ લીધો, તેમ છતાંય રઘુનાથ બાપુને ગારું પણ આપો છો, એવા પુરાવા અમે રજૂ કરશું. બરાબર છે? તમે ગારું આપો છો કોઈ સંતને, તમારી એવી શું હેસિયત છે કે તમે લોકો સંતોને ગાયરું આપો? ખબર ખત છે નહીં. તમે જે પણ આમાંથી આર્થિક હાનિ મંદિરને કરેલી છે ભરવા તૈયાર જ રહેવું પડશે તમારે. આજે પ્રજાની સમક્ષ અમે હવે મીડિયા દ્વારા જ જાહેર કરશું અને જે કાંઈ લીગલ પ્રક્રિયા છે, પોલીસ તંત્રની છે, કોર્ટની છે, એ કોર્ટ દ્વારા પણ તમારી ઉપર હવે વ્યવસ્થિત રીતે એફઆઈઆર નામ દીઠ જે જે લોકો મંદિરમાં આવીને ગુપચુપ રીતે પણ ગુપચુપ કરે છે તેવા લોકોના પણ નામ લખીને મંદિરની અંદર જે આવીને આ મંદિરની પ્રતિષ્ઠા ઘટાડવાનું જે જે લોકો કામ કરે છે આવા દરેક લોકોને લેખિતમાં અમે કલેક્ટર શ્રી, કમિશનર શ્રી અને બધાને રજી રજૂઆત કરીશું. બીજું મારે એ કહેવાનું છે કે સીધી લીટીના વારસદાર રઘુનાથ બાપુ છે. રામ બાપુ, દુખી શ્યામ બાપુ પછી રામ બાપુ, રામ બાપુ પછી રઘુનાથ બાપુ. જ્યારે રઘુનાથ બાપુના આધાર કાર્ડમાં પણ પાછળ રામ બાપુનું નામ લાગે છે, એ સીધી લીટીના વારસદાર હોય અને આજ સુધી બાપુને ટ્રસ્ટીઓએ એવી ગેમ રમાડેલી હોય કે કાલે તમને ટ્રસ્ટમાં નામ લખાવી દઈએ, કાલે તમને ટ્રસ્ટમાં નામ લખાવી દઈએ, આવી ગેમ રમી રમીને દસ દસ વર્ષ કાઢી નાખ્યા. કારણ કે જ્યારે બાપુનું નામ ચડે એ જવાબદારી ટ્રસ્ટની હોય. જ્યારે રામ બાપુ સ્વર્ગવાસ થયા ત્યારે ટ્રસ્ટીઓની ફરજ બને છે કે આ રામ બાપુની જે જગ્યા ખાલી થાય ત્યારે એને ઉમેરવાના હોય, એને બદલે તમે શાસ્ત્રી બાપુને ઉમેરા તો પણ આ બાપુએ વિરોધ ન કર્યો.
અને આજે ખ્યાલ છે કે ટ્રસ્ટનું ઓડિટ થાય તો ફરજિયાત જ્યાં સુધી વારસો હોય ત્યાં લગી વારસદારનું નામ પહેલા ચડાવવું પડે. એટલે ત્યાં સુધી તમે ચડાવ્યું નહીં. આજે તમે જ અન્યાય કર્યો છે. તમે ટ્રસ્ટીઓ છો, નામ બધાએ લખાવી દીધા છે અને આજે રગડ ધગડ થર્ડ પાર્ટી લોકો આવી અને મંદિરના વહીવટ કરી જાય છે અને કોઈ ટ્રસ્ટીઓ ટ્રસ્ટી ટ્રસ્ટીઓ મંદિરની અંદર ક્યાંય પણ સેવામાં આવતા નથી. બરાબર છે? અને આજે ટ્રસ્ટનું નામ ને મંદિરનું નામ આ ટ્રસ્ટીઓને બેદરકારીને કારણે થયું છે. એટલે ટ્રસ્ટના નિયમ પ્રમાણે પણ બધા નિયમોના ભંગ, ટ્રસ્ટના બધા નિયમોના ભંગ આ ટ્રસ્ટીઓએ કર્યા છે. જ્યારે રઘુના રામ બાપુ હતા ત્યારે પણ એમાં લેખિત છે કે દરેક ટ્રસ્ટીઓએ દરેક ટ્રસ્ટીઓએ રામ બાપુ કે એમ વહીવટ કરવાનો છે, કોઈ ટ્રસ્ટીઓએ ઉપરવટ થઈને કામ કરવાનું નથી. આવું સ્પષ્ટપણે લખાણ છે. જોતું હોય તો હું આપીશ. અને બધા ટ્રસ્ટીઓએ પૂજારીને સેવાભાવ તરીકે કામ કરવાનું હતું. આની બદલે ટ્રસ્ટમાં તમે લોકોએ ટ્રસ્ટની ઉપર જઈ અને બાપુની ઉપર જઈને કાર્ય કરવાના વિરુદ્ધ, મતલબ ટ્રસ્ટના નિયમના વિરુદ્ધ પણ તમે કાર્ય કરવાનું ચાલુ કર્યું. એટલે એવું કોઈ બંધારણ નથી. બધાને ફેલાવતા હોય કે ટ્રસ્ટીઓ કે હાલે તો એવું ન હોય. બાપુના વિરુદ્ધ બધા ગયા છે અને સીધી લીટીના વારસદાર છે, એનું નામ નથી ચડાવ્યું આ ટ્રસ્ટીઓએ, એટલે ત્યાં પણ ગુનેગાર બને છે ટ્રસ્ટીઓ. યાદ રાખજો, કારણ કે વારસદાર છે. વારસદાર ન હોત તો હાલત. વારસદાર હોવા છતાં એટલા માટે આજ દી સુધી ઓડિટ કર્યું નહીં, હિસાબ કર્યો નહીં. અને રઘુનાથ બાપુને જેટલા પણ ગુપ્ત રીતે પ્રયાસ થાય અહીંથી ભગાડવાના મંદિરના, એટલા તમામ પ્રયાસ કરી રહ્યા છે. અને જે એક ચેતનદાસ કરીને છે, આજે હું બપોરે ચેતનદાસને સમજાવવા ગયો હતો કે તમે ખાઓ પીવો ને મજા કરો, બાપુને તમને ને શાસ્ત્રી બાપુથી કોઈ વિરોધ નથી. તેમ છતાં ચેતનદાસ મારી સામે, એનું પણ રેકોર્ડિંગ છે, એ પણ ઉલરતો હતો અને બધું રઘુનાથ વિશે ખરાબ ખરાબ બોલતો હતો. જે ચેતનદાસના વિડીયો મેં પણ સોશિયલ મીડિયામાં, યુટ્યુબમાં અપલોડ કર્યા છે. હવે આજે થર્ડ પાર્ટીઓ જે કાંઈ પણ છે એ શું કરે છે? રણુજા મંદિરમાં શાસ્ત્રી બાપુ અને આ એનો ચેલો છે એને હવા ભરે છે. એને હવા ભરી અને આ રઘુનાથ બાપુ વારસદાર છે એટલે એને નીકાળવાની કોશિશ માટે થઈને અંદરો અંદર લડાવવાના કામ કરે છે. આ એટલા બધા ખતરનાક છે બધા કે કલ્પના બારી વાત છે. એટલે સમાજને મારે એટલું કહેવાનું છે, જે સત્ય છે એ જાણો, ખ્યાલ હોવો જોઈએ. જે તમને ત્યાં મંદિરમાં જૂના લોકો એના જે ફિલિંગ છે, ત્રીસ ચાલીસ જણાનું જે આખું એનું એ ગ્રુપ છે, એ જે તમને માનસિક હોશ કરે છે, તમને જે સમજાવે છે, એવું નથી, એ બધું ખોટું છે. લેખિતમાં આપણી પાસે છે પુરાવા, એની પાસે તમે લેખિત માગો, નહીં મળે. બરાબર છે? એટલે સમજીને હાલો. જેટલા શ્રદ્ધાળુઓ છે એટલે એને મારી નમ્ર અપીલ છે કે સીધી લીટીના વારસદાર છે એ રઘુનાથ બાપુ છે.
આમાં કોઈ કાયદા કાનૂનમાં જવાની જરૂર નથી, પણ તેમ છતાંય આપણે જાશું, બરાબર છે. આ જે કબજો કર્યો છે ને, જેને જેને આમાંથી જે કાંઈ પણ લઈ લીધું છે ને, એ ભરપાઈ પાછું કરવું જોઈએ ને, એટલે જ આવું છે લીગલ. બાકી એનો હક છે એ કાલે સોશિયલ મીડિયામાં લાઈવ કરી અને એકાદી વકીલ પેનલને બધાને લઈને આવશું. કાલે જે લોકોએ આ કામ કર્યા છે, જે લોકોએ વહીવટ છીનવી લીધો છે, એ હિસાબ તૈયાર રાખે અને કાલે હિસાબ આપે પ્રજાના સમક્ષ. જય શ્રી રામ, જય કલ્કી.